છગન ગયો તો છોકરી જોવા, અને છોકરી જોવા ગયો તો ચાલી વર્ષનો થયો હતો. અને છોકરી જોવા ગયો એ માણસને કેટલો હરખ હોય. એને એમ જ હતું કે મારું કે થાય નહીં.
આમ જો કાળુ, તું છે ને મને બહુ જ ગમે અને તને પ્રેમ બહુ જ કરું છું.
પછી છગન છોકરી જોવા ગયો ચાલી વર્ષે, અને પછી શું થયું તે આ વિડીયો પૂરો જોજો, તમને ખ્યાલ આવશે
કે તું મને બહુ જ ગમે છે, એટલે જ રોજ તને તારા ઘરે મૂકવા આવું છું.
હાસુ કાળુ,
કેવી રીતે છોકરી જોવા
હા,
તું છે ને આમણામ કાયમ મને મૂકવા આવજે હો.
ગયો અને કોણ લઈ ગયું અને કેટલો ખુશીમાં હતો.
કાંઈ વાંધો નહીં.
છોકરી એને ગમી ગઈ.
ઓય માર બા આવે છે, હટટ વઈ જા.
છોકરી બહુ સારી હતી, ધોળી હતી, રૂપાળી હતી. પણ પછી શું થયું
આ તારી જાત બહુ.
તો છોકરીની હા હતી, છોકરાની હા હતી.
તું એ છોકરા ઊભી હતી.
પછી થયું શું કે છગન ઊભી પૂંછડીએ ભાગ્યો.
એ બા કાંઈ નહીં, તો મૂકવા આવ્યો તો મને.
તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અત્યારે કાકા કેવું થાય?
Thank you. આગળ તમામ વિડીયો જોતા રહેજો, તમને વધારે મજા આવે.
એ ભઈલા, એ આ છોડીને કાંઈ કયો ને, ઓલા કાળિયાના
શું બન?
અને આવા ઘણા બધા વિડીયો હજી અમે
ભટભટિયામાં બેસીને જાય છે.
એની મારે અહીંથી દાડીએ કાઢી છે અને મોટરસાયકલમાં રખડે.
બનાવીશું. એક ભાગ પછી અમે એનો બીજો ભાગ પણ બનાવીશું અને એની પાછળના ભાગો પણ બનાવીશું.
તારી માને તને મારી મારી પાડી દેવી છે.
તમને જો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લે, તારા ભાઈને હમણાં હાથ કરું.
Thank you. અને વિડીયોને જેમ બને તેમ શેર કરજો.
એ બટા, અહીં આવો તોય.
છગન ગયો તો છોકરી જોવા, અને છોકરી જોવા ગયો તો ચાલી વર્ષનો થયો હતો.
શું હે કાકા?
અને છોકરી જોવા ગયો એ માણસને કેટલો હરખ હોય.
આને તમે દાડિયા કાઢો છો અને નકરી મોટર સાયકલમાં રખડે છે.
એને એમ જ હતું કે મારું કે થાય નહીં. પછી છગન છોકરી જોવા ગયો ચાલી વર્ષે, અને પછી શું થયું તે આ વિડીયો પૂરો જોજો, તમને ખ્યાલ આવશે
અરે તારી માને તને દાડીએ કાઢી છે અને તું એવું કરે? રે રે તું આને તો ગામમાં ક્યાં હાલે એવું ન રહેવા દીધું.
એટલે પણ શું લેવા ગયો?
કેવી રીતે છોકરી જોવા ગયો અને કોણ લઈ ગયું
આને છે ને હરગાવીને મારી જ નાખી, કામ પતે એક.
એ એ ભઈલા, એ ભઈલા, એ એ રેવા દે આને, મારીને આપણે ખોટે ખોટું પાપમાં પડવું.
અને કેટલો ખુશીમાં હતો. છોકરી એને ગમી ગઈ. છોકરી બહુ સારી હતી, ધોળી હતી, રૂપાળી હતી.
હા તો આનું શું કરવું પણ એટલે આવે.
એ આને હેન ગમે ત્યાં દઈ દેવી.
પણ પછી શું થયું
હા તો એક કામ કર, તું છે ને પુષ્કાકાને ફોન કર, ગમે એવો મુહૂર્ત હોય ને એને કઈ લઈને આવો તમારે.
તો છોકરીની હા હતી, છોકરાની હા હતી. પછી થયું શું કે છગન ઊભી પૂંછડીએ ભાગ્યો. તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો સુલા કાકા, એ ગમે એવો મુરતિયો હોય ને એવો લઈને આવો, મારી બોનને પરણાઈ જ દેવાનું થાય છે.
Thank you.
આ જટ આવો.
આગળ તમામ વિડીયો જોતા રહેજો,
આવે જ છે પેલા.
ઓય
એ
તમને વધારે મજા આવી.
અંદર જા તું, ચા બનાવી જા. ગામમાં ક્યાં હાલે એવું ન રહેવા દીધું, બોલ આને.
અને આવા ઘણા બધા વિડીયો હજી અમે બનાવીશું. એક ભાગ પછી અમે એનો બીજો ભાગ પણ બનાવીશું અને એની પાછળના ભાગો પણ બનાવીશું.
આ સગલા વાંઢા.
તમને જો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મને તારી માને ઊભી ન મર તો ઊભી ન મર તો.
Thank you. અને વિડીયોને જેમ બને તેમ શેર કરજો.
એની માને આ છોકરા રોજ મને વાંઢો કે ક્યાંય જડતુંય નથી.
છગન ગયો તો છોકરી જોવા, અને છોકરી જોવા ગયો તો ચાલી વર્ષનો થયો હતો.
આ કાળા વાર કરી કરીને થાક્યો, પાંત્રીસ વર્ષનો થયો, હવે ક્યાંક છોડી દે તો સારું, આત્મહત્યા કરવી છે.
અને છોકરી જોવા ગયો એ માણસને કેટલો હરખ હોય. એને એમ જ હતું કે મારું કે થાય નહીં. પછી છગન છોકરી જોવા ગયો ચાલી વર્ષે, પછી શું થયું તે આ વિડીયો પૂરો જોજો, તમને
એટલે કુસલા કાકા હું આયા
એટલે આ સગના ઊભો થા, ઊભો થા એકદમ.
ખ્યાલ આવશે કે કેવી રીતે છોકરી જોવા ગયો અને કોણ લઈ ગયું
કા પણ શું છે?
એ તારા હાટુ કન્યા જોવા જવાનું છે.
અને કેટલો ખુશીમાં હતો. છોકરી એને ગમી ગઈ.
રાધા નામની સોડી છે અને અસલ છે.
છોકરી બહુ સારી હતી, ધોળી હતી, રૂપાળી હતી.
મારામાં ફોન આવ્યો.
હા પાડી છે
પણ પછી શું થયું
એ હા પાડી છે, હા એકદમ
બાપ ના હમ.
તો
બાપ ના બસ.
એટલે હવે તો તો જાવો પડી ગયો.
છોકરીની હા હતી, છોકરાની હા હતી. પછી થયું શું છગન ઊભી પૂંછડીએ ભાગ્યો.
રો મારા બાપુને બોલાવું. એ બાપુ, બા, ભાભી, ભૈલા બધા હાલો, મારું માગું આવ્યું.
તો આવા જોરદાર કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આયા આયા, બેહવા મણો, બેહવા મણો, મારું માગું આવ્યું.
Thank you. આગળ તમામ વિડીયો જોતા રહેજો, તમને વધારે મજા આવી.
બેહો બેહો, ખાય ખા. હે ચાલુ કર, ચાલુ કર.
એટલે મારા બાપાની જગ્યાએ નો રહી. એ તમે અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ, અહીંયા બેહો બેહો, ખાઈ ગા.
અને આવા ઘણા બધા વીડિયો હજી અમે બનાવીશું. એક ભાગ પછી અમે એનો બીજો ભાગ પણ બનાવી.
જાઓ દે, જાઓ દે, જાવા.